પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સરકારપુરા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તો લોકોને સરકારી યોજના વિશે માહિતી પણ આપવામાં આવી હતી. રાધનપુર તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં તમામ લોકોને કેન્દ્રની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને લાભો ઘર આંગણે પહોંચાડવાના 100% લક્ષ્યાંક હાંસલ કરવાના ઉદ્દેશ્ય સાથે ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા તાલુકાના સરકારપુરા ગામે પહોંચી હતી. સરકારપુરા ગામના સરપંચ અને ગ્રામજનો દ્વારા રથનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ સરકારપુરા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. વિકસિત સંકલ્પ યાત્રામાં કાર્યક્રમ દરમિયાન સરકારની વિવિધ યોજના અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, તો આ યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ ઉપર જ આપવામાં આવતા લાભાર્થીઓમાં ખુશી જોવા મળી આવી હતી. આ તકે ઉપસ્થિત સરકારપુરા ગ્રામ પંચાયતના સરપંચ, જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન, તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, તાલુકાના વિવિધ અધિકારીઓ, સરકારપુરા પ્રાથમિક શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગામના લોકોને કેન્દ્ર અને ગુજરાત સરકારની 17 પ્રકારની અલગ અલગ યોજનાઓની માહિતી આપી સ્થળ ઉપર કામગીરીનો નિકાલ કરવામાં આવ્યો હતો.
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘ દૃષ્ટિથી સમગ્ર ભારતની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, જેના ભાગરૂપે આજે રાધનપુર તાલુકાના સરકારપુરા ગામે વિકસિત યાત્રા પહોંચી. ગામ લોકો દ્વારા અમારી આ વિકસિત યાત્રાનું ઉષ્માભેર એનું સ્વાગત કરવામાં આવ્યું અને ગામ લોકો આજે આ સરકારની અલગ અલગ જે યોજનાઓ છે, જે સ્ટોર ઉપર જઈને અધિકારીઓ સાથે માર્ગદર્શક લઈ અને બહોળી સંખ્યામાં એનો લાભ લઈ રહ્યા છે. લાભાર્થી પણ ખૂબ ઉત્સાહમાં દેખાઈ રહ્યા છે. ભારત માતા.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.